આ મારો બંકો હા.
જય માતાજી. આજે આપણે છઠ્ઠો દિવસ થઈ ગયો બ્લોકનો અને આપણે આવી ગયા નોકરીને. અમારા નવરંગભાઈ પણ આવી ગયા હ. સવારે મય ગાડી ભરવાની છે એટલે એ જો મેન સાહેબ હ, કોમ્પ્યુટર ચલવી હી, એ અમારા લીડર હ આમ તો કહીએ તો, પણ બહુ મસ્તી કરી છે અમારી જોડે. મળીએ અગાર. જય માતાજી. આપણે બ્લોગ સવારે નતો બનાવ્યો, અમે બનાવીએ એમ જઈએ ચેમ્બરમાં બટાકા વેચવા. જો અમારા બંકાઓ આવી ગયા બધા વીઆઈપી વીઆઈપી. આજ તો નરેશભાઈ અમારા હંગાત હ અને લાઇટ નહીં એટલે દેખાતા નહીં કોઈ. હા, જો અમારા આ ભાઈ હવારે નતો આવ્યો, તો લાડવા ખાવા જતો રહ્યો તો અત્યારે આવી ગયો. હા, જો જય માતાજી મિત્રો. જુઓ અમારા માણસોએ કોમ ચાલુ કરી નાખ્યું. આપણે સેટઅપ બેટઅપ પહેલી લીધી હોય. આ નરેશભાઈ ઊભા થઈ ગયા ભૂકા કાઢે એવા. આ અમારા સરદાર કાકાએ ચાલુ કર્યું, અમે આપણે ચાલુ કરીએ. મળીએ આગળ. જય માતાજી. આજે અમે આવી ગયા છે ધાબાના ટેનિસ પર. જો આ પાછલો નજારો જોરદાર ભૂકા કાઢે એવો. અને આજે અમારા માણસો પંખા થઈ ગયા બધા. આ ઊભો રહ્યો એક, બીજા તો દેખાતા નહીં. બાલ બાલ મારા. આ છે ડેગોમ, એ ડેગોમ નહીં, રેવાબા હાઈસ્કૂલ છે. અને આ જો અમે ટેનિસ ઉપર એ બધું જોઈએ નજારો. અને અમારે ટેનિસ ઉપર લગાવી સોલર સોલરના અમારા બે સંજયનો બંકો બે ઊભા.
का दो घुंघरा दिखाई दे रहा है।
ક્યાં દેખતા હે?
ये सामने वाला है एम एस धोनी का बिल्डिंग है, वो दिखाई दे रहा है। देगांव है पीछे,
બોલો ભાઈ. બંક
ये खेत भी हमारा है, फली आया है अंदर।
હા, ખેતા સંજયભાઈનું. હા, ભૂકા કાઢે એવું આવ્યું હ. મગફળી જ છે, બીજું કશું નહીં, મગફળી જ છે.
ये सामने दिखा रहा है ये वो रेवाबा स्कूल है देगांव की।
हाँ, वो स्कूल है।
और भोलेनाथ का मंदिर सामने दिखा रहा है।
गाँव का नजारा दिखाइए ना।
वो तो नहीं दिखा अभी तो। ये शिवम एग्रो है, वो फैक्ट्री है सभी के लाइट वाइट की, ये सब दिखा रहा है अभी। મિત્રો આ આવી ગયા અમારા બંકા વીઆઈપી.
ગાઈસ, આજ તો પેલા સિંગ આયા છી દોલતાવાન તો બંકો છે.
જો અમારા બંકો આવી ગયો આજ તો બહુ દિવસે.
આજે દસ રૂપિયા કટ્ટુ વેચતા હતા તે આ આજે ગણાઈ દઈએ છીએ કટ્ટો.
હા, અમને કટ્ટો ગણવા માટે સ્પેશિયલ દોલતાવાદી અમે બોલાયા છે, ઠેઠ દોલતાવાદી. અને આ કોકનો ફોન આવી ગયો, વાત કરશે. પેલા સિંહ પેલા સિંહ ગણતરી કરી પણ ગણતરી ભૂલી ગયો અહીં, એટલે અમારા ત્રણ માણસો હંગાત રાખ્યા છે એમના.
ફરી ગણી, ફરીથી ગણી લેવો.
આ અમારા વિપુલ ગણાવરાવા એમના કટ્ટો. હા, કાઉન્ટિંગ થાય છે પછી જે રિઝલ્ટ મળે એ વાત સાચી.
વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, બરોબર?
હા
ચોવીસ ને કા પચીસ.
પચીસ આ ત્રણ હ, પેલા સિંહ ત્રણ.
પચીસ. અમે એટલે રવા દે, બરોબર?
બસ એટલે જ આજે. આવું ગણાઈ ગયું ને, આવું ગણાઈ ગયું ગલી વાળું, એટલે ગલી હોવામાં આપણે આ બાજુ ગણવાનો બધો.
હા મિત્રો, જો આપણે આવી ગયા હવે ચેમ્બરમાં અને જો ગાડી ભરાય બાધેલ, કઈ રીતે ગાડી ભરાય તમને બતાવું. જો આ માણસો છે બધા માલ લઈને નીકળે છે, આવી રીતના ચટાઈ થાય. જો આ ચટાઈ કરી, આ ચટાઈ કરી ત્રણ જણા. આ મજૂર કટ્ટા લઈને હેડ ઈથી. જો મજૂર તો દેખાતા નથી કોઈ. ઈથી ડાયરેક્ટ નાખે છે લીપમાં એ કટ્ટા. ધીરે ધીરે લીપ ચાલુ છે. અહીંથી બધા જશે નીચે. જો ઉપરથી માણસો નાખી એ તમને બતાવી દઈશું. આ બટાકાના કટ્ટા જાય છે, લીપ ચાલુ છે. અહીંથી ઠેઠ નીચે જાય છે.
આનું ખોટું નામ બગાડી દઉં.
જો ગાઈસ, આ ગાડી ભરવાની ચાલુ થઈ ગઈ. આ બાજેલું સીન છે, મજૂરો આવી ગયા. આ લીપમાં કટ્ટો આવે, ભૂકા કાઢે એવું. ચાણ આ ચાલુ થઈ ગઈ. આ મારા પેલા સિંહ ને રાકેશભાઈ બે મસ્તી કરી, ભૂકા કાઢે, હાય હાય કરી. આ મજૂરો,
યુટ્યુબમાં જે રીતે મેળવાનું મને બતાય.
આ ગાડી ભરાય છે, ગાડી ચાલુ હ, ભૂકા કાઢે એવી. આમાં ગાડી થઈ હ આટલી, ભૂકા કાઢે એવી. આ ગાડી ભરાય છે, ગાડી ઓમ ભરાય. આ મજૂરો બધા કામ કરી ભૂકા કાઢે એવા. આ જુઓ ચાલુ છે.
હાથીને ફરજો એમ, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર છે. હા. બાકી આ બંકો કોને કોઈ ગાડીની જરૂર નહીં, જીમ તો જાગતો વાઘ જ છે. આગળ તમને કહું.
ગોકુળમાં ગોતું મથુરામાં ગોતું, દ્વારકામાં મળ્યા મારા શેઠ રે સોમડિયા.